ધાંગધ્રામાં ડેન્ટલ ચેકઅપ કેમ્પ. ધાંગધ્રાની સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો. ખાસ યુવાનો તથા બાળકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગંવાસા, ધાંગધ્રા.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અલ્ફિયા કારદાર છે. હું અહીંયા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં એઝ અ ડેન્ટિસ્ટ છું અને અહીંયા અમારે આજ પહેલી તારીખ સુધીમાં એક વર્ષ પૂર્ણ થતાં આજે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ રાખેલો છે, જેમાં સ્પેશિયલી વાંકાચૂકા દાંતના નિષ્ણાંત દ્વારા આ કેમ્પ કરવામાં આવશે, જેમાં તમે નાના બાળકો કે જેમને વાંકાચૂકા દાંત હોય છે તેમના માટે તમે લાભ લઈ શકો છો. અને લાભ લેવા માટે તમે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક, ડૉક્ટર ભુવા સાહેબનું દવાખાનું, રોકડિયા હનુમાન ટેમ્પલની સામે, ત્યાં આવી અને વિઝિટ કરી શકો છો. અને અહીંયા અમારે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં બીજી સુવિધા ઉપલબ્ધ છે, જેમ કે રૂટ કેનાલ, મૂળિયાની સારવાર અને કેપ કે ઇમ્પ્લાન્ટ, જે બી તમારે કરાવવી હોય સારવાર, એના માટે તમે વિઝિટ કરી શકો છો. Thank.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.